ગાઈસ, તો આપણે આજે ગિફ્ટ ઓપનિંગ કરીએ. બર્થડે ગિફ્ટ છે બે, અને આ છે આ મારી શોપિંગ છે. કાલે ડીસા ગયા હતા ત્યાં શોપિંગ કરી હતી. અને બે બર્થડે ગિફ્ટ છે, આજે ઓપનિંગ કરીએ, કેમ કે બર્થડે નથી મળ્યા તો બર્થડે પછી મળે તો પછી આજે જ ઓપન કરીએ. અને બે જોડે કપડાં છે, એ આપણે લાવ્યા. એ દોનો ગિફ્ટ છે, તો એ હું આ બતાવી દઉં શું શું. આ છે બ્લૂટૂથ કહી શું કહેવાય, એરબડ્સ, એરબડ્સ છે. એક તો મેં વાળેલું છે, કેમ કે એનાથી અવાજ સારો આવે. અને આમાં નીકળે છે શું શું નીકળે છે, એક ખોખા છે, આ છે એરબડ્સ. એક તો ગાયબ છે, મેં મારે વાળવા છે, બંધ થઈ ગયું પાછું, કોઈ ગેરંટી ના કહેવાય. इसमें कुछ नहीं है. કંઈક નીકળ્યું છે, ચાર્જર છે. અને આ શું છે? આ કંઈક છે, આ જે હોય મને ખબર નહીં. મેં મેં મારી જિંદગીમાં પહેલી વાર લાયા, એટલે આપણે આપણે ખબર ના પડે. આમાં લાયા છે એટલે અમુક એમ થઈ જાય કે તમે લાયન લાયન ગિફ્ટ કહો, એટલે એમાં એવું હતું નહીં કે ગિફ્ટ ગિફ્ટના પૈસા આવેલા હતા, એટલે ગિફ્ટ ગિફ્ટના આ ગિફ્ટના પૈસા મેં પે નથી કર્યા, આના ગિફ્ટના પૈસા આવેલા હતા, એટલે ઓકે. અને દેખાઈ ગયું. અને આ રહી ઘડિયાળ. આ પણ આમાં આમાં ચોઈસ મારી છે, પણ આમાં ગિફ્ટના પૈસા આવેલા હતા, એટલે અમે ગિફ્ટ આપવાવાળાને thank you, આપવાવાળાને લાઈવ મેં ભાઈ તો પૈસા આપવાવાળાને thank you. हाँ, ये इसमें से ये निकला है કાગળિયું. એ કહેતા છે હિન્દી ગુજરાતી મિક્સ બનાવે તો બધું રેડી કરે. ये ऐसा लग रहा है. ये वॉच है, ये वॉच में कोई है, એક મિનિટ ચેક કરીએ. એ ખુલવાનું નહીં લેતું. આપણે પહેલી પહેલી વાર લાવવાની એટલે આવું થાય જિંદગી પહેલી વાર. શું કહેવાય, સ્માર્ટ વોચ જે કહેવાતું હોય, સ્માર્ટ વોચ. આવું આવે, આવું આવે, આવું આવે યાર, પડી જા. આવું છે ઘડિયાળ, ઘડિયાળ જ કહેવાની. સ્માર્ટ વોચ વળી શું હોય? પછી આ છે તેના બેલ્ટ, બે જોડે બેલ્ટ આવ્યા છે, ચાર્જર આવ્યું છે અને કંઈ કંઈક કરીને પિન છે નાની. હવે આ પિન શું કોમ આવે મને ખબર નહીં. દેખાય દેખાતી નહીં આટલી જ ખાલી. આ પિન શું કોમ આવે કોઈને ખબર હોય તો મને કોમેન્ટ કરી દેજો.
इसको रख देते हैं अभी. શું હતું કોક હતું મારે મને પાછું પેકિંગ કરતા પાછું ના આવે. ફેદવામાં પહેલો નંબર આવે, પણ પેકિંગ કરવામાં કામકાજ થોડુંક કામકાજ ખતરનાક કામકાજ છે. આપણે તો દુકાને ચાલે નહીં, બધા દુકાને દસ વાર ફેદે, દસ વાર સામું કરવું પડે. કાગળ ઉડી જાય મુકા પાવનું જોવાળાને કઈ કાગળ ઉડી બસે ને આપણે આપણને ખબર નહીં પડે પાછું. આ ના કરીને બિહારી નાખ્યું પડી એ ઉડી ગયું. મમ્મી મમ્મી યાદ આવી ગાઈસ, તો ક્યાં ગયું ખબર નહીં. બહુ બહુ દૂર જતું રહ્યું ઘડિયાળનું પેલું લેવા જવું પડશે. આટલું સેટ કરીને જઈએ યાર. હું દુકાનના કોમકાજમાં ના હેડું, કેમ કે મને નહીં લાગતું આમ એક ઘડિયાળ પેક કરતા આટલી વાર થાય, તે ખોલતા આટલી વાર થાય, પેક કરતા આટલી વાર થાય, પછી હું દુકાનના કામકાજ તો મારું આખો દિવસ જતો રહે. બે ઘડિયાળ લાવી તો ત્યાં થઈ ગયા ને શું કોમ જીવ ખાય મારું ભગવાનનું માણસ ખબર હે. આ એ થાતું हो जाएगा भी, ये हो जाएगा, ये होगा भी, ये हो जाएगा, ये होगा, ये होगा, ये नहीं, ये इसको पसंद नहीं आया, मैं उल्टा सुल्टा कर देते हैं। તમને દેખાતું નહીં ભાઈ, આ હમું નહીં આવતું યાર, શું કરું યાર યાર બેઇજ્જતી કરી નાખી. આમ આવે ઊંધું બનાવે ના આવે. થઈ ગયું. ગાઈસ, તો પેકિંગ કરી નાખ્યું છે. કોઈને પેક કરતો ના આવડતું મને કહેજો, હું શીખવાડીશ. હું શીખી લઉં પછી શીખવાડીશ. હા, તો પેકિંગ નહીં થતું, બોક્સ નહીં રખાતું મારથી મારથી શું થાય ખબર નથી. ગાઈસ, તો બે તો ઓપન ઓપન કરી નાખ્યા છે અને બીજા હવે ઓપન કરી કરે પછી બે ગિફ્ટ તો પતી ગઈ. અને આ જ છે, આ બે લાવ્યા શૂઝ, બૂટ કહીએ. કેવી ચોઈસ છે મારી? ચોઈસ તો બધી મારી. ઘડિયાળની ચોઈસ છે, બૂટની ચોઈસ છે. બૂટ કેવા છે શું યાર, બીજું કશું નહીં, બૂટ બૂટે જ છે અંદર. કેવા લાગે છે, ચોઈસ કેવી એટલું ખાલી કહેજો, બીજું કશું નહીં કેવું. इसको ऐसे लगाएंगे. આ હાલા હું આલું કામકાજ યાર મૂકવું પડે. હા, इसको ऐसे लगाएंगे. મસ્ત है યાર બોક્સ. મેં તો આજે ચેક જ કર્યું, કાલે ખબર જ નથી કે આવું. આમાં છે શું છે? આ બે હજુ સસ્તું પડ્યું. આ કપડાં મૂકવા પડી ગયા. દુપટ્ટા મેરા મસ્ત હે.
મસ્ત લાગે દુપટ્ટા હે, પ્યાર કહીએ મને. મને આવે કપડામાં, મને છોકરીને કપડામાં ખબર નહીં પડતી, બધે ખબર નહીં છોકરીનું નામ. આ તો દુકાનવાળાએ કીધું કોને પેર કહેવાય, એટલે કંઈ કંઈ લેકા જેવું આવે, ઓઢણી આવે અને ડ્રેસ. હું તો આને ડ્રેસ જ કહું બધા, પણ હું તો પંજાબી જ કહું. આ બધા આ પેર ને પ્લાઝો ને મને ખબર જ નહીં પડતી. આ કહેવાય પેર, પેર કહેવાય એને પેર. આ વળી શું અમે એવા પાડે ને વિચિત્ર વિચિત્ર ટાઈમે જિંદગીમાં કઈ રીતનું પાડ્યું છે પેર. એટલે કોકને કહે આપણે આપણે કહે કોકને કહે પેર, તું પેર, પહેરવાનું કોઈ વસ્તુ હોય ને કહે તું પેર, અને આ કપડાનું માલ્યું પેર. આ છે એનું બિલ तीन हजार तीन सौ, दोनों कपड़े का मिला के। ये है, ये वाले कपड़े मुझे बहुत अच्छे लगे, छोटे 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 એટલે छोटा नहीं પણ બ્લેક બ્લેક કલર. વાવ, મારે ઘણા ખરા કપડાં બ્લેક કલરના જ હોય. Black colour my favourite colour નહીં, બ્લેક કલર મને બહુ ગમે. બ્લેક બ્લેક કલર પછી વ્હાઈટ, બ્લુ, तीन कलर के कपड़े ज़्यादा है मेरे पास. હું પણ બીજા કપડાં લાવતી જ નહીં બીજા કલરના, મને ગમતા જ નહીં ઓછા ગમે. ઘણા ખરા કપડાં બ્લેક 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 જ છે. હાલ મારા જોડે એક બે ત્રણ ચાર પાંચ, પાંચ જોડે ટી શર્ટો કાળી, પાંચ કે છ જોડે. પછી પેન્ટ હોય હશે કે બે ત્રણ જોડે કાળા. કાળા કપડાં બહુ ગમે ભાઈ. ડ્રેસ છે કાળા કલરના ઘણા ખરા, કોણ બ્લેક કલર છે, બ્લેક કલર બહુ ગમે, બ્લેક વ્હાઈટ. પછી બીજો કયો કીધું મેં તમને, બ્લુ કલર ભૂલી ગઈ. આ છે મારી શોપિંગ. અને કઈ વસ્તુ તમને સૌથી સારું લાગ્યું મને એમ કીધું. ડ્રેસ સૌથી સારા લાગ્યા, ઘડિયાળ સારી લાગી, બૂટ સારા લાગ્યા, બધું સારું લાગ્યું. મારી ચોઈસ કેવી મને એકવાર જરૂર કહેજો. હમ એટલે ગમ્યું હોય તો લાઈક કરજો, સપોર્ટ કરજો, બહુ સપોર્ટ કરજો. ખૂબ બધી સપોર્ટની જરૂર છે, ખૂબ બધી સપોર્ટની, કેમ કે તમારા સપોર્ટની જરૂર છે. કેમ કે આજુબાજુવાળા તો સપોર્ટ કરે જ છે, હવે કંઈ ના કહેવાય ના કહેવાય, પછી આજુબાજુવાળા કહે તો ઠીક છે ગાઈસ. આજે થોડો વરસાદ, વરસાદ નહીં, વાદળો જેવું વાતાવરણ છે. અને બીજી વાત રહી કે મારે શું હતું, કોક ઉડી ગયું હતું, હું લેવા નહીં ગઈ, પછી વીડિયો બનાવી મેં કે રહી જશે ને પાછું ચોય ઉડી ઉડીને જશે ને મારે પછી. અને ગાઈસ એવું એવું છે ને, કયું ગમ્યું મને કહેજો. મને તો બધા ગમે પાછું. મને તો હાલ હું મારે કેમેરામાં દેખું હું ગમું.
તો વધારે બોલવાની આદત છે, આમ તો नहीं बोलती। आमने सामने आ गए तो हम घबरा जाएंगे। कैमरा में बहुत बोल हमारे को बहुत डर लगता है गाइस, इंसानों से हमें बहुत डर लगता है। इंसान बड़े क्या कहते हैं उसको, स्वार्थी लोग होते हैं, अपने स्वार्थ के लिए कुछ भी करते हैं, किसी के साथ कुछ भी कर लेते हैं, अपना ही स्वार्थ दिखते हैं, इसलिए थोड़े इंसानों से बहुत डरते हैं। ओके गाइस, तो કેવું લાગ્યું વીડિયો? બાય, ઓપનિંગ થઈ ગયું. Okay, bye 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 bye.